નમસ્કાર મિત્રો, આજે જોઈશું આપણે શ્રેણીઓ અને તેના સરવાળા માટેના ખૂબ જ અગત્યના સૂત્રો, જે દરેક કોમ્પિટિટિવ પરીક્ષામાં પૂછાતા હોય છે. તો જોઈએ પહેલું સૂત્ર કે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો. તો એનું સૂત્ર થશે n કૌંસમાં n 1 આખાના છેદમાં 2, જ્યાં n એટલે અંકની સંખ્યા. ત્યારબાદ પ્રથમ n એકી સંખ્યાનો સરવાળો. પ્રથમ n એકી સંખ્યાના સરવાળા માટે સૂત્ર થશે n વર્ગ, અથવા તો જો તમને અંતિમ પદ આપેલું હોય તો બીજું સૂત્ર થશે l 1 છેદમાં 2 આખાનો વર્ગ. ત્યારબાદ પ્રથમ n બેકી સંખ્યાનો સરવાળો. અહીંયા એકી સંખ્યાના સરવાળા માટેનું સૂત્ર આપેલું છે, તો પછી બેકી સંખ્યાનો સરવાળો. બેકી સંખ્યાના સરવાળા માટેનું સૂત્ર થશે n કૌંસમાં n 1, અને જો અંતિમ પદ આપેલું હોય તો એના માટેનું સૂત્ર થશે L by 2 કૌંસમાં L by 2 વત્તા 1 મોટો કૌંસ પૂરો. ત્યારબાદ ચોથું સૂત્ર કે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાના વર્ગોનો સરવાળો. તો પ્રાકૃતિક સંખ્યાના વર્ગોનો સરવાળો મેળવવા માટેનું સૂત્ર થશે n કૌંસમાં n 1 બીજા કૌંસમાં 2n 1 આખાના છેદમાં 6. ત્યારબાદ છેલ્લું સૂત્ર કે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાના ઘનનો સરવાળો. એના માટેનું સૂત્ર થશે n કૌંસમાં n 1 છેદમાં 2 આખા કૌંસનો વર્ગ. તો આ થઈ ગયા શ્રેણી અને તેના સરવાળા માટેના ખૂબ જ અગત્યના સૂત્રો.